મિત્રો, આજે તારીખ થઈ 16/9/2025 ને અત્યારે આપણે Halvad Market yardમાં છીએ ને આજે Halvad Market yardમાં મગફળીના ભાવને લઈ અને ખેડૂતો ક્રોધે ભરાયા છે અને અત્યારે હરરાજી કાર્ય મગફળીનું બંધ કરાયું છે. તેની સાથે માર્કેટ યાર્ડ દ્વારા પણ એક વોટ્સએપમાં ગ્રુપમાં મેસેજ નાખવામાં આવ્યો છે કે નવી જાહેરાત ન થાય ત્યાં સુધી મગફળીની આવક બંધ કરવામાં આવી છે અને બહાર જે વાહન ઊભા એને ટોકનની દેવાની વાત એમને થઈ છે. બાકી આજે એટલે કે 16/9/2025ના દિવસથી માર્કેટ યાર્ડમાં મગફળીની જે આવક છે, મગફળીની આવક બંધ કરવામાં આવી છે. ખેડૂતોની માંગ એ છે કે ભાવ જે છે ગઈકાલ કરતાં આજે મણી કે 200થી 250 રૂપિયાનો કહી રહ્યા છે ફેર છે અને એના કારણે જ ખેડૂતોએ અત્યારે હરરાજી કાર્ય બંધ કરાયું છે. આ ખેડૂતો પણ છે, તેની સાથે માર્કેટ યાર્ડના સેક્રેટરી પણ અત્યારે આવ્યા છે, એટલે એમની સાથે પણ આપણે વાત કરશું. પહેલાં ખેડૂતો સાથે થોડી વાત કરીએ. શું તમારું નામ?
મારું નામ પ્રહલાદસિંહ ભીખુભા, ગામ કોંઢ.
પ્રહલાદજી, કાલ વાત હમણાં થતી હતી, કાલ જે ભાવ હતો એના કરતાં જ ઘણો બધો ભાવ ઓછો છે ને એને લઈને
આજ 200 થી 300 રૂપિયાનો ફેર છે ભાવમાં મિનિમમ.
કાલ જે
કાલ 1300 ઉપર, 1350 ઉપર ભાવ હતા. મારા જ ગામની મગફળી આવી છે. કાલ એમને મગફળીની આવક ઓછી હતી એટલે એમને આવક લેવા હાથ નથી ભાવ વધારે કર્યા. અને આજ ખેડૂત સવારના 5 વાગ્યાને બેઠા છે. કાલ રાત રાતના આવીને બેઠા છે.
એક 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 બોલો,
કાલ રાત રાતના આવીને બેઠા છે. આજ ભાવ 800 સુધી હરાજી ચાલુ કરી અમે. 1000 રૂપિયા, 1000, 1200 ને 1300.
800 થી ક્યાં લગી જાય? હા,
એક આખા યાર્ડમાં તમે આટો મારી આવો, એક જ ઢગલાના એક જ માલિકની ખોખી, બે ઢગલા થયા છે. એકના 1300 રૂપિયા ભાવ થયા ને એકના 1270 રૂપિયા. એક જ માલિકની ખોખી.
એટલે નહીં, એટલે આ હમણાં પાછળથી જે વરસાદ થયો એમાં ક્વોલિટી કંઈ ખરાબ થઈ ગઈ એવું કંઈ છે?
એટલે આ વેપારીને 9 તારીખની ખોખી ઉપાડેલી, 8 તારીખ લગીને તો વરસાદ હતો. 9 તારીખની બધી આ મગફળી અત્યારે આવી નહીં, 9 તારીખની ઉપાડેલી છે.
હા,
8 તારીખની વરસાદ હતો, 8 તારીખ પછી ઉપાડી છે, બરોબર. હવે આ વરસાદમાં ક્યાં આવી મગફળી? ઈ કો
તમારી શું માંગ, કેટલો ભાવ હોવો જોઈએ?
મિનિમમ 1200 રૂપિયા હોય ને તો ખેડૂના છોકરા ચડિયું પહેરશે, નકર ખેડૂ છોકરા ચડિયું નહીં પહેરે, ખેડૂ નહીં પહેરે. મિનિમમ 1200 થી હરાજી ચાલુ થવી જોઈએ.
ઓકે, આની 800 થી થાય.
અહીંયા 800 થી થાય છે, 1100 ભાવ કરે છે છેલ્લા છેલ્લા.
800થી થાય અને 1100 પૂરું કરી નાખે.
શું તમારું નામ?
મારું નામ મહીપત છે, ગામ કલ્યાણ.
મેં પછી તો મગફળી લાયા, એટલે આવી તમારે હરાજી કે આ ભાવ સાંભળીને જ?
હા, મગફળી લઈને આવ્યો હું. ના, હરાજી મારી આવી, મેં ના આપી
શું ભાવ કહેતા હતા?
1150 રૂપિયા.
હા,
અને કાલે એની મગફળી મારે 275 રૂપિયા ગઈ છે. એ જ માલ, એક જ ખેતરનો માલ રહ્યો એ.
તો આનું શું કારણ આ ભાવ છે?
એમને ખેડૂત
ભગવાન, કાલ કરતાં સૂકો માલ છે મારે, એકને ખેતરનો માલ. હવે એ તો વેપારીને ખબર હોય ને એમને, સમજ્યા?
તો શું માંગ શું તમારી, કારણ કે હરાજી બંધ કરાવી હતી?
અમને વ્યાજબી ભાવ મળી રહે એ જ અમારી માંગ છે, બરોબર.
ઓકે, ક્યાં સુધીનો ભાવ હોવો જોઈએ?
મિનિમમ અમને 1200થી 1300 રૂપિયા તો માલ ભાવ મળવો પડે ને.
ઓકે,
અત્યારે મણે 400 રૂપિયા તો મજૂરી ચડે છે, બિયારણ ખાતર નથી ગણતા અમે. મણે 400 રૂપિયા મજૂરી આની ચડે, કઢાવવાની ને ઉપાડવાની. હવે વિચાર કરો તો મણે 400 મજૂરી ચડે અને 2500 રૂપિયાના ભાવનું બિયારણ લઈને વાયું. હવે એ 2 મણ બિયારણ વીઘે નાખ્યું, એ તમે ગણતરી કરો તો આમાં ખેડૂત છોકરા ચડી પહેરે.
હમ
વીઘે 10,000 રૂપિયાનો વાવાનો ખર્ચો છે, એ સિવાયનું આ 400 રૂપિયા બીજી મજૂરી. હવે આ ખેડૂત છોકરા ચડી પહેરે, કોણ કોઈને 15 મણથી ઉપર ખોખી ના ઉતરી.
વીઘે.
હા, 15 મણ જ ખોખી ઉતરી છે. કોઈને 20 મણ, કોઈ એમ કે તારી મણ ઉતરી હોય તો ગુલામ બની ગયો એનો.
તો અત્યારે હરાજી બંધ કરાવી છે, ક્યાં લગી બંધ રખાવાની?
ભાવનો નિર્ણય ન આવે ત્યાં લગીને બંધ રખાવાની.
શું તમારું નામ?
બાપુનું નામ હકાભાઈ.
ક્યાં ગામથી આવ્યા કાભાઈ?
સરંભડા.
સરંભડાથી. શું લાયા?
મગફળી હતી.
આવી જે હરાજી બાકી છે, ભાવ સાંભળીને દેવાનું મન નથી થતું?
ના ના, આવી જઈ.
શું ભાવ આવ્યો?
1040 રૂપિયા. અહીંયા કણે 1150ની માગી હતી. અમે અહીંયા આવ્યા કે અમને એમ કે અહીંયા વધારે મળે.
અહીં લાવો, હું કહું.
એક એક એક, હા.
અમને એવું હતું કે અહીંયા વધારે ભાવ મળે એમ. હવે અહીંથી ભરીને તો પાછી તો હવે અમને ભાડું ને ભાડું કાઠું પડી જાય ને.
શું કહો?
1150ની માગી.
કાલ થોડુંક બજાર સારું હતું તો આજે આયા લઈને બધા, તો આજ હાવ કાપી નાખ્યા.
શું કહો?
1300 રૂપિયા.
શું કહો?
1300 રૂપિયા.
શું 1300?
કાલે 1300 રૂપિયા આવ્યા.
આજ નથી થતા 1300.
આજ ઈની માલના નથી થતા.
એ જ માલના કાલ 1300 થતા તીના આજ કેટલા થાય?
આજ કેટલા?
1000થી 1100 રૂપિયા.
હા.
1100 રૂપિયા થાય આજ.
શું તમે લઈને આયા?
મારું નામ નંદલાલ સોનગરા, ગામ ચરાડવા. હું મગફળી લઈને આવ્યો હું, પણ મારે હરાજી હજી નથી આવી. પણ બહુ ખેડૂત અત્યારે બહુ હેરાન છે અને 700 રૂપિયાના મેં ભાવ જોયા અને ઝાઝા તો 900થી 1000 રૂપિયાના ઢગલા જાય, ઓછામાં ઓછા 100થી 150 ઢગલા ગયા છે. એટલે બહુ અન્યાય છે ખેડૂત આવી રહ્યા. અને અત્યારે હાલ ગમે એ ખેડૂતને પૂછો, બસ એક બે એન્ટ્રીની થઈ 1100-1200 રૂપિયા અને હજી સુધી આ 1200 રૂપિયા મેં ભાવ નથી સાંભળ્યો. 1000થી બસ 900, 1000, 800 રૂપિયા નો પોવાય અત્યારે ભાવ.
પોહાયા? પોહાય? શું કહેતા તમે?
આ ભાવમાં ખેડૂતને એક રૂપિયો નફો નથી રહેતો. આમાં ઘરના પૈસા 800 રૂપિયા મગફળી વેચે ને એટલે ઘરના પૈસા જાય છે. હવે 15 મણ ખોખી ઉતરે, તમે કેલ્ક્યુલેશન મારો, તમને ખુદને ખબર પડે કે આમાં ખેડૂતને શું વધે. હવે વીઘે તો 10,000 રૂપિયા વાવાનો ખર્ચો, બરોબર? ઉરિયા ખાતરમાં ભાવ વધારો થાય,
કરી આયા એમની હારે વાત કરી.
ઉરિયા ખાતરમાં વધારો થાય, ડીઓપીમાં થાય. મગફળી ખોખાને બિયારણ લેવા જવું હોય તો એ એમના કઈ ભાવે અમે લઈ છીએ, તો અમારો માલ એ કે અમે કઈ ભાવે કેમ નથી લેતા? અમે કઈ ભાવે અમે આપી, અમે કેમ નથી લઈ શકતા?
આવો
એમના માલનો ભાવ થાય, અમારા માલનો કેમ નથી થતો? તો
બરોબર, આવો આ બાજુ, આ બાજુ આવો.
હા.
મહેશભાઈ, એક તો પેલા એ વાત કરી, આ સરંભડાથી ખેડૂત આવ્યા ને એને વાત કરી કે અહીંયા આગળ 1100 રૂપિયાની માંગી હતી ને અહીંયા 1000 1150ની ઘરે બેઠા, વાડીએ બેઠા, ખેતરે બેઠા માંગી હતી. માર્કેટ યાર્ડમાં આવ્યા તો 1040 રૂપિયા ભાવ આવ્યો. તો માર્કેટ યાર્ડમાં ત્યાં કરતાં ભાવ અહીંયા વધારે મળતો હોય તો જ ખેડૂતો આવે ને જો આ જ રીતના આવશે તો પછી ખેડૂતો ક્યાંથી મગફળી કંઈ વેચવા આવશે?
તમને ખબર હે ને, એ બધા જાણે. ભાવનું નિયંત્રણ છે ને, ભાવનું જે નિયંત્રણ એ અમારા હાથમાં નથી. અમારા અધિક અમે ખેડૂત વેપારીને એવું ન કહીએ કે 1400 જમાં લે, સમજો. હા, ખેડૂત મિત્રોની માગણી એવી હોય કે 1000થી જ બીટ મુકાવાની, બરાબર. આ વસ્તુ હું એમ કહું એક અધિકારી તરીકે અને આટલા વર્ષના અનુભવ તરીકે કે એ વસ્તુ એમની વ્યાજબી નથી. છતાં એમની ડિમાન્ડ એવી હોય કે 1000થી બીટ મુકાવો, હું 1000થી ચાલુ કરું.
1000 નહીં, 1200 થી.
મારી બોલી જાઓ,
ના ના, બોલો બોલો.
1200થી તમે કહો, તમે એવું કહો 1200થી બીટ મુકાવો. સમજજો મારી વસ્તુને, બધા સાંભળજો મીડિયાના માધ્યમથી બધા. 1200થી મેં બીટ મુકાઈ, 1200માં એ મગફળી લેવાવાળું કોઈ નથી, એટલે ઢગલો મૂકીને આગળ જતું રહેવાનું ને. મારી વસ્તુને સમજજો. 1200માં તમે લઈ જ લો એમ હું કહી શકીશ? ન કહી શકું. તો પછી તમે કોને અહીંયા ઉતરો છે માલ?
બીજી એક સાંભળો, આપણે એટલે એમની હારે વાત કરી પછી એટલે ખેડૂતો એવું કહેતા હતા કે વેપારીઓ અંદરો અંદર કે એકાબીજા આંખો મારીને કે ભાવ નીચા કરી નાખે,
મારી વસ્તુ સમજો. ના ના, હું મારી વસ્તુ પેલા પૂરી પૂરી કરું. તમે એ મારી જવાબદારી,
હંપેલા જ છે.
હંપેલા હે એમ.
એ મારી વસ્તુ તમને
વેપારી હંપેલા હે.
તમને તમને
આંખના ઈશારે ભાઈ, આંખના ઈશારે.
નહીં તો એટલે આપણે વાત કરી,
તમે મારા તમે એક એક પોઈન્ટ દો, બધા પોઈન્ટનો જવાબ દઉં.
એટલે આપણે એક એક
તમે વેપારી તમને એવું લાગતું હોય કે સિન્ડિકેટ કરે છે, આ કરે છે, એ તમે મને રજૂઆત કરો, એ જવાબદારી મારી ન થવા દો. મારી નહીં, અત્યારે જ આવ્યો. મારી વસ્તુ તમે હજુ સમજો. તમે કહો છો, તમે વસ્તુને સમજો.
સાંભળો, એ સાંભળો, એટલે એક એક ઈ ડિબેટ જેવું થાય છે, તમે સાંભળો, એ ડિબેટ જેવું થાય છે, એટલે આપણે એમને જે સવાલો
દઈ દઉં એનો હું.
એક એક જવાબની વાત નથી.
કરી પછી વરી પાછા વાત કરશું.
પછી આ ભાઈએ એમ કીધું કે કાલ આવક ઓછી હતી ને આજ જાજી થઈ ગઈ. કાલ કેટલી આવક હતી?
15,000 મણની
કાલ 1200 થી ઉપર 1300 આવક ઓછી હતી ને એટલે તમે 13,000 12,000 આ આજ એટલી નથી,
આવક કેટલી હતી એમ પૂછું. 15,000 મણ હતી, આજ એટલી જ છે. એટલે અમુક આંકડા મારી પાસે હોય. 15,000 મણ મગફળી કાલ રાતે બહાર નીકળી.
એટલે હાલો, એટલે
ભાવની વાત.
આ ડબલ હે એથી.
આ કે ગઈકાલ કરતા જ ભાવ ઘટ્યો છે 200 થી 250 રૂપિયા મણી, કે એમનું કહેવા નહીં થાય.
હા, પણ ગઈ તો હશે. હું એમ કહું, હું ગયો જ નથી અહીંયા. તમે એક તમારો વિષય એક એવું કે 1200 રૂપિયાથી હરાજી ચાલુ કરો. આપણે 1200થી ચાલુ કરીએ, 1200માં એ બીટ કોઈ પાકી ના કરે તો એ ઢગલો મૂકીને મારે આગળ વધી જવાનું, શું કરવું? તો 1100 મૂકવાની હે?
તો ચાલુ જ નથી કરવાનું સાહેબ.
પણ કોઈ લેશે નહીં માલ તો
ભલે નો લે કઈ ને, ભલે હળી જાતું.
ભાઈ બંધ રાખીએ.
હા, ભલે હળી જાય.
હું 1200થી બીટ મુકાવું, હવે એ માલ કોઈ લેવા વાળો એ 1200નો માલ નો
અત્યારે ખેડૂતોએ હરાજી બંધ કરાવી છે. તમારો એક મેસેજ આવ્યો કે નવી જાહેરાત ન થાય ત્યાં સુધી.
બંધ કરાય એટલે ન થાય. આવક વધી જતી ને 12-50 ખેડૂત હતા એટલે માલ નિકાલ ના થાય, એટલે મેસેજ તો મેં વહેલો નાખ્યો. આ પ્રશ્ન પછી ચાલુ.
ઓકે, એટલે એને અત્યારે ખેડૂતોએ હરાજી બંધ કરાવી, ક્યારે ચાલુ થાય એવું કંઈ લાગે?
હું તો અત્યારે 1200થી કે 1200 બીટ મૂકીને ચાલુ કરાવું.
હા.
તમે જો આ વસ્તુ નથી વ્યાજબી, હું નથી તમને જવાબ નહીં દઉં મેહુલભાઈ.
એટલે એક મિનિટ હવે વાત કરો. તો આ બધા જે છે મિત્રો, આ બધા ખેડૂતો છે ને અત્યારે માર્કેટ યાર્ડના સેક્રેટરીની પણ અહીં આવ્યા છે અને ખેડૂતો કહી રહ્યા છે કે 1000થી 1200 રૂપિયા જે છે કે 1200 રૂપિયાથી ચાલુ કરો ખરીદીની, મતલબ કે અત્યારે 800થી થાય છે તો એની જગ્યાએ 1200થી ચાલુ થાય. યાર્ડવાળા કહી રહ્યા છે કે ત્યાંથી વાત કરીએ 1200 રૂપિયાથી ને પછી વેપારીઓ ન લે, એટલે આ બધી પરિસ્થિતિ છે. શું તમારું નામ?
રામજી. રામજી.
કયા ગામથી આયા રામજીભાઈ?
રાવરિયા ઉદર.
શું લાયા?
મગફળી.
કેટલી લાયા?
મગફળી એ બે ડગલા કરાયા છે.
આવી જાય હરાજી?
હા, હરાજી આવી 901 રૂપિયો.
શું ભાવ આવ્યો? આ પોહાય 901 રૂપિયો?
નો જ પોહાય ને.
એ આ બધા હંપી ગયેલા હે, આ બધા ખેડૂત હંપી ગયેલા હે.
901 રૂપિયો.
એકા બીજા આંખો મારી અને લઈ લે 1100 1000માં લેવી બધાને.
એટલે ખેડૂ હંપી જેલા કે વેપારી?
અરે ખેડૂત નહીં, વેપારા. અને આના ઓલા શું નામ અધિકારી કે શું કહેવાય, એ બધા એક જ છે. હા, બીજું કઈ નથી. ચેરમેન જે રહ્યા ને બધા એક જ છે.
બરોબર.
અને ચંદુ સિયોરા અહીંયા હે, જગદીશભાઈ વરમોરા હે, હજી આ એકેય ખેડૂતની અહીંયા ખબર કાઢવા આવ્યા નથી.
ચંદુ
ક્યાં હે બધા?
અત્યારે હાલ અહીંયા અત્યારે ઈયળમાં છે, અત્યારે ઈયળમાં છે, અત્યારે ઈયળમાં છે,
એ બધા હુતા હે એસીમાં બધા હુતા હે. એમને મત જોતા ને આવે ગામડે ગામડે, તો અહીંયા આવે ને.
પણ એ નહીં તો બધા ખેડૂતો જાવની ગયા હે બે.
પણ ખેડૂત અમને જા ખબર, જીડા જ ન કોઈ દી. ચૂંટણી મત લઈ જાય પછી કોઈ જ ન જીડા.
બધા હાજર છે. બ્લડ કેમ્પ ચાલુ છે ઉપર
અત્યારે હાજર જ છે અહીંયા.
ભાઈ મેહુલભાઈ, આપણે આજ ટ્રાય કરી ખેડૂત કે એવી 1200 રૂપિયા, 1200
અને બધા હાજર જ છે. વરમોરા સાહેબ.
હા, 1200 કરો ભલે પીડી રે અમારે મગફળી, બીજું શું હે?
ની બીટ. હાલો ચલો ચાલુ કરીએ આપણે.
હા, કરો તમે.
તો આ જો આ વાત થઈ કે હરાજી
આ વેપારી બધા વેપારી રહ્યા ને ખેડૂને ભાવ શું આવ્યા ને એ ખેડૂત નથી ખબર પડવા દેતા, એમની રીતે સમજીને ભાવ કરીને વહી જાય છે. એ ખેડૂને હમણાં મારી નજર સામે દાખલો, એ ખેડૂને 1045 મગફળી જઈ ત્યાં વેપારી વહી ગયા અને ખેડૂત પૂછે કેટલામાં જઈ મારી મગફળી? એટલે ખેડૂતને પૂછવાનો અધિકાર નથી.
સેક્રેટરીએ કીધું કે 1200 થી ચાલુ કરી તો એ બરોબર.
હા, 1200 ચાલુ કરો, અમને કોઈ વાંધો નથી. વેચાય વેચે, ન વેચાય કઈ નહીં.
બસ રેડી, હાલો.